જય માતાજી મિત્રો, નમસ્કાર. આજે નવ નોરતામાંથી બે નોરતા વયા ગયા છે. માતાજીની પૂજા અને અર્ચના આપણે આ નવે નવ નોરતામાં કરવાની છે. તો આજે આવી ગયું છે ત્રીજું નોરતું. તો આજે ત્રીજા નોરતાને દિવસે માતા ચંદ્રઘંટા દેવી સ્વરૂપની આપણે પૂજા, આરતી અને અર્ચના કરીશું. તો માતા ચંદ્રઘંટા એટલે શું? ચંદ્રઘંટા નામ કેવી રીતે પડ્યું આ દેવીનું? તેની શું કથા છે? તેના શું મંત્ર છે? તેના શું જપ છે? માતાજીને કેવો ભોગ ધરાવવામાં આવે? કેવી રીતે પૂજા કરવામાં આવે? કયું ફૂલ ધરાવવામાં આવે? તે વગેરે વિશેની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. માતા ચંદ્રઘંટા એટલે કે જેના માથા ઉપર કલાક આકારનો ચંદ્ર, જી હા મિત્રો, કલાક આકારનો ચંદ્ર દોરેલો છે. આ માતાજીના કપાળ ઉપર કલાક આકારનો ચંદ્ર દોરેલો છે, તેથી આ માતાજીને ચંદ્રઘંટા નામ આપવામાં આવ્યું છે. ચંદ્રઘંટા દેવી શાંત અને સૌમ્ય આપનારી દેવી છે. આ દેવીની પૂજા અર્ચનાથી લગ્ન જીવનમાં અને ઘરમાં પણ સુખ શાંતિ સુખ શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ચંદ્રઘંટા દેવી એ એનો મંત્ર આપણે જોઈએ તો ચંદ્ર યા દેવી ચંદ્રઘંટાએ નમઃ, તે મંત્રનો આપણે જાપ કરી શકીએ છીએ. અથવા તો યા સંસ્થિતા ચંદ્રઘંટાએ નમઃ તસ્યે નમઃ તસ્યે નમઃ તસ્યે નમઃ તસ્યે નમઃ નમઃ, તે મંત્રનો પણ આપણે જાપ કરી શકીએ. અને આ દેવીને આપણે ફૂલ ચડાવીએ તો આપણે સફેદ રંગનું ફૂલ, પીળા કમલનું ફૂલ પણ આપણે ચડાવી શકીએ છીએ. અને આપણે લાલ વસ્ત્ર પહેરીને આ દેવીની પૂજા અર્ચના કરી શકીએ છીએ. આ દેવીને આપણે ભોગમાં દૂધ વધારે પ્રિય છે, એટલે કે આપણે દૂધ પાક અને દૂધમાંથી બનેલી વસ્તુઓનો ભોગ કે પ્રસાદ આ દેવીને આપણે ચડાવી શકીએ છીએ. તો ચંદ્રઘંટા માતાજીની આપણે વાર્તા જોઈએ તો નવદુર્ગામાના રૂપમાંનું આ એક રૂપ છે જ. જ્યારે શિવજીના માથામાંથી પ્રગટ થયેલું આ માતાજીનું રૂપ છે. આની વાર્તા આપણે જોઈએ તો કે મહિષાસુર નામના રાક્ષસે દેવતાઓને બહુ જ નડતરરૂપ થવાની કોશિશ કરી. ઇન્દ્રદેવનું જ્યારે તેમને શાસન પડાવી લીધું મહિષાસુરે, ત્યારે દેવતાઓને ખૂબ જ મહિષાસુરથી બીક લાગવા માંડી અને દેવતાઓ ડરી અને ગભરાઈ અને શિવજી પાસે આવ્યા કે મહિષાસુરને તમે કંઈક કરો, કેમ કે મહિષાસુરને શિવજીનું વરદાન હતું કે તે બીજા કોઈથી મરી શકે એમ નહોતો, કોઈ રોગ, કોઈ પુરુષ, કોઈ તેને મારી શકે નહોતું. તેથી આ મહિષાસુરના ત્રાસથી કંટાળી અને દેવતાઓ શિવજી પાસે આવ્યા ત્યારે શિવજીએ ક્રોધાયમાન થયા અને એના ક્રોધમાંથી ઉત્પન્ન થઈ ઉર્જાને લીધે ઉર્જામાંથી મા ઘંટાનું સ્વરૂપ પ્રાપ્ત થયું અને તે જ મા ઘંટા દેવી ચંદ્રઘંટા દેવી અને ચંદ્રઘંટા દેવી માતા મહિષા માતાજી મહિષાસુરના વધ કરવા માટે નોરતામાં પ્રગટ થયા. આ રીતે ચંદ્રઘંટા દેવીની કથા છે. તો માતા ચંદ્રઘંટા એ શિવજીના ક્રોધમાંથી ઉત્પન્ન થયેલી ઉર્જાને લીધે પ્રગટ થયેલા છે. તો જય માતાજી. ચંદ્રઘંટામાં આપણે ન નોરતાના નવ દિવસમાં આ ત્રીજા દિવસે.